શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ડોક્ટર્સ ડેની અનોખી ઉજવણી. પહેલી જુલાઈ નેશનલ ડોક્ટર દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. હિલિંગ હેન્ડ્સ કેરિંગ હાર્ટ, આ જ થીમને લઈ આ વર્ષે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સંસ્થાના ચેરમેન ડૉક્ટર બંકિમ શાહના તથા ડાયરેક્ટર સતીશ પાટીલના માર્ગદર્શન હેઠળ સમાજમાં ડોક્ટર્સની સેવા કાર્યને બિરદાવવા માટે કઠલાલ નગરના નામાંકિત દસ ડોક્ટર્સની શુભેચ્છા મુલાકાત કરવામાં આવી. સંસ્થાના આચાર્ય ડૉક્ટર રશ્મિન રાવલ, સંધ્યા મેમ તથા જીયા, જેન્સી, વૈશ્વી, હવ્વા, નીદા, મંથન, સમર અને દર્શીલે વિદ્યાર્થીઓને લઈ doctor Ajit Pandya, doctor Ketan Shah, doctor સીડી પટેલ, ડૉક્ટર સ્પર્શ, doctor Prakash Parikh, doctor Kiran Patel, doctor Alpesh Patel, doctor Mukesh Prajapati, doctor Zaveri, doctor Harshil Patel એમ બધા ડોક્ટર્સને પુષ્પગુચ્છ અને તેમની નિરંતર સેવા બદલ આભારપત્ર આપ્યો. ડોક્ટરોએ વિદ્યાર્થીઓને ચોકલેટ આપી તેમની સાથે સહજતાથી વાત કરી. આ જોઈ વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદ થયો અને સંસ્થા પ્રત્યે ગર્વની લાગણી થઈ. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.